દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના લીમડિયા ગામે દાહોદ એલસીબી પોલીસ અને એસઓજી પોલીસના સંયુક્ત ઓપરેશનમાં એક રહેણાંક મકાનમાં મળેલ બાતમીના આધારે ઓચિંતી છાપો મારતા મકાનમાં ગેરકાયદેસર રીતે ભારતીય ચલણની નકલી નોટો છાપવાનો કાળો કારોબાર પોલીસે તેનો પર્દાફાશ કર્યો છે. જેમાં પોલીસે મકાનમાંથી લેપટોપ, પ્રિન્ટર, બનાવટી નોટો માટે વપરાતા સિક્યોરિટી થ્રેડ કાગળો વગેરે મુદ્દામાલ જપ્ત કરી પોલીસે આ ગુનામાં સંડોવાયેલા છ ઇસમો લીમડિયા ગામના એક દંપતીને પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દેશના અર્થતંત્રને મોટે પાયે નુકસાન કરનારા કાવતરાનો દાહોદ જિલ્લા પોલીસે પર્દાફાશ કર્યો છે. દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડનારા ઈરાદે નકલી નોટો છાપી 8 રાજ્યોમાં ફરતી કરવાના આ કાળા કારોબાર gujarat રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં પણ ફેલાવવાનો પ્રયાસ આરોપીઓ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે દાહોદ એલસીબી પોલીસે 8મી એપ્રિલના રોજ ફતેપુરાના લીમડિયા ગામે માંડલી ફળિયામાં રહેતા દંપતી અશ્વિનાબેન કાનજીભાઈ ગરાસિયા અને કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયાના રહેણાંક મકાનમાં ઓચિંતો છાપો માર્યો હતો. પોલીસે મકાનમાં છાપો મારવાની સાથે ચોંકી ઉઠી હતી. મકાનમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની નકલી નોટો છાપવાનો કાળો કારોબાર ચાલતો હતો. પોલીસે ઉપરોક્ત બંને ઇસમોની અટકાયત કરી મકાનમાંથી લેપટોપ, 2 પ્રિન્ટર, સિક્યોરિટી થ્રેડ અને બનાવટી ભારતીય નોટો છાપવા માટેના કાગળો કબજે કર્યા હતા. પોલીસે રૂપિયા 21,000ની કિંમતની નકલી ભારતીય ચલણની બનાવટી નોટો કબજે કરી હતી. ભારતીય અર્થતંત્રને નુકસાન પહોંચાડવા માટે અશ્વિનાબેન અને કાંચીભાઈને મુકેશભાઈ કામોડ રહે છાલોર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, રાકેશભાઈ પારઘી રહે વાગડ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, હુસેના પીરા રહે હૈદરાબાદ અને અન્ય ઈસમનો લેપટોપ, પ્રિન્ટર, સિક્યોરિટી થ્રેડ, લીલી પટ્ટીવાળા કાગળો નંગ 143, કાળી પટ્ટીવાળા કાગળો નંગ 332 વગેરે મુદ્દામાલ કબજે કર્યો છે. આ બનાવમાં અશ્વિનીબેન અને કાંચીભાઈની પોલીસે અટકાયત કરી છે. જ્યારે મુકેશભાઈ કામોડ, રાકેશભાઈ પારઘી, હુસૈન પીરા અને અન્ય એક ઈસમો મળી 4 ઈસમોને પકડવાના બાકી હોય. આ સંબંધે દાહોદ એલસીબી પોલીસે આ નકલી ભારતીય ચલણની નોટોના કાળા કારોબારનો પર્દાફાશ કરી અન્ય ફરાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગળના ધરપકડના ચક્રો પણ ગતિમાન કર્યા છે.